કચ્છ જિલ્લામાં સારા વરસાદથી ખેડૂતોએ ચાલુ માસથી જ ખરીફ પાકનું વાવેતર શરૂ કર્યું છે. જુલાઈ ચાલુ માસમાં 2,72,728 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે અને દર વર્ષે જુલાઈ બાદ ખેડૂતો આ ખરીફ પાકનું વાવેતર કરતા હોય છે. આ વર્ષે સૌથી વધુ 70,035 હેક્ટરમાં કપાસ અને 66,853 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું. અબડાસામાં 45,357 હેક્ટરમાં, અંજારમાં 24,385 હેક્ટર અને કુલ 2,72,723 હેક્ટરમાં વાવણી થઈ ચૂકી છે. એટલે કે આ વર્ષે જિલ્લામાં ખરીફ પાકનું વાવેતર 7 લાખ હેક્ટર સુધી પહોંચી શકે છે. જો કે ગત વર્ષ કરતાં આ વર્ષે વાવેતરમાં ખૂબ સારો એવો વધારો પણ નોંધાયો છે.
આ વખતે વરસાદનું સિઝન જોતાં બહુ સારું વાવેતર થવાની શક્યતા છે. હાલમાં આપણે પાક વાઇઝ બાયફર્કેશન કરીએ તો સૌથી વધારે મગફળીનું વાવેતર 68,000, સાથે સાથે કપાસમાં 69,000 હેક્ટરમાં વાવેતર થઈ ગયેલું છે. જે લાસ્ટ કમ્પેર કરીએ તો એના સાથે બહુ સારું અત્યારે વાવેતર થઈ છે. સાથે સાથે કઠોળ પાકમાં મગ છે, અડદ છે, એની અંદર મગની અંદર 16,000 હેક્ટરમાં વાવેતર, જ્યારે અડદમાં 1900 અને મઠની અંદર 1410 હેક્ટરમાં વાવેતર થયેલું છે. બીજા વાત કરીએ તો કઠોળ પાકમાં તુવેર પાકનું પણ 1700 હેક્ટરમાં વાવેતર થયેલું છે. સાથે સાથે આપણે શાકભાજી હોય, ઘાસચારા, શાકભાજી અને જે પાકો અને ઘાસચારામાં પણ વાવેતરમાં 46,000 હેક્ટરમાં ઘાસચારો છે. એમ ટોટલ મળીને 2,72,000 હેક્ટરમાં કચ્છ જિલ્લામાં વાવેતર થઈ ગયેલું.